રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધે મજામાં? તો ભાઈ આજ આપણે ભર્યા છે ગોંડલના ચૈણા, 100 ને કંઈક 70-75 મણ ચૈણા છે, 60-65 70 જેવા બાસકા છે, કંઈ ગણ્યા નથી. તો હવે જાય છે ગોંડલ નાખવા. ભાઈ એકલો જ છે, કોઈ ભેગું છે નહીં. ગોંડલ નાખી આવીએ, કાંઈ રિટર્નમાં તો લગભગ જુનાગઢથી ભરવાની થાય, જો વહેલા છૂટા થઈ ગયા ને તો. અત્યારે 2-2:30 જેવું તો વાગી ગયું છે બપોરનું. 5-6 વાગે ગાડી જો જુનાગઢ પૂગે ને તો ભરાય એમ છે, નકર ખાલી આવતું રહેવાનું છે. તો નીકળીએ છીએ ફટાફટ. હવે ગાડી વંથલી જઈને બતાવે તમને. હાલો ભાઈ, હાઈવે માથે ચડી ગયો, એટલી ભરેલી છે. 60-70 બાસકા જેવું છે ભાઈ, એવું એટલું છે, કાંઈ લાંબુ નથી. હવે નીકળીએ ધીરા ધીરા, કે હવે તો કોઈ ભેગું આવવા વાળું છે નહીં આપણે, નકર તો મયુર આવતો, મયુર સડી ગયો ટ્રેક્ટરમાં આવે. હાલો ભાઈ, આવી ગયો ગિરનારો. જોવો, આ જુનાગઢ ગામમાં જાય એ રસ્તો આવી ગયો ને ઉપર આપણે રાજકોટ. અહીંથી જવાય જાય જુનાગઢ યાર્ડે હેઠે થઈને, સાબલપુર ચોકડીયાથી જુનાગઢ યાર્ડ ને આપણે જવું ગોંડલ યાર્ડ. આપણે ઉપર ચડી જવાનું છે હવે. હાલો ભાઈ, જેતપુર આવી ગયું. અહીંથી તો જવાનો એક જ રસ્તો છે, આવવા વાળાને ત્યાંથી હેઠેથી આવવાનું. આમથી ધોરાજીનો રોડ આવે. આ આવવા વાળાને હેઠેથી આવવાનું, જુનાગઢ વાળાને ને ધોરાજી વાળાને હેઠે ગળકીને વહી જવાનું. આવવામાં અહીંથી આવે ઓનલાઈન.
હવે તો હમણાં ટોલ નાકું આવી જાય પીઠડિયાનું, પછી ટ્રાફિકની તકલીફ રહે. અટાણે તો વાંધો ના આવે અહીંયા સુધી તો. હાલો ભાઈ, ગોંડલ પૂગી ગયા યાર્ડ પાસે. લાઈન છે હવે શેની હોય, માંડવીની લગભગ લાઈન હે ભાઈ, લાગે તો માંડવી જેવું હે. લાંબી લાઈન છે ભાઈ યાર. 4:30 વાગ્યાનો ભાઈ અંદર ગયો, ટણા 6 વાગે બાયણે નીકળો, ખાલી થઈ ગયા આપણે. અને હજી આ લાઈન જોવો માંડવીની, એવડું ટ્રાફિક છે અંદર, આમ વેત નથી આવે, મજૂરી બજૂર જડે એમ નથી. ગાય ઘા ખાલી કરાવી નહીં કે નીકળી ગયા પાછા. આ લાઈન એવડી છે ને માંડવીની, આ ઝાડવા છે એટલે દેખાતું નથી કાંઈ આડું. આ પુલ ઉતરે ત્યાં સુધી લાઈન છે. આની કતરીને હાલવા આવો ભાઈ, કયું ની વાત છે, હાંકતોય નથી, સાઈડે નથી દેતો ભાઈ. મારી વાહે લાઈન છે પણ હા, અહીંયા અડધી કલાકથી એવી પત્તર ઠોકી છે કે સાઈડે નથી દેતો ને કાંઈ નથી કરતો. આમાં કહીને રાઈટે ભૂલ ભૂલૈયા જેવું લાગે. ઓલો ફોર વ્હીલર હેઠો ઉતરી ગયો તો આગળથી.
આ ભાઈ ટોલ નાકે ઊભી રાખી હતી. પાઇપ બાઇપ ને બધું વાહે મેળવેલો, કઠોળાનો પાઇપ કાઢીને હસકો મેલી દીધો. ખખડતો તો વધારે રોદા આવે નીકળી જાય એવું તો માટે રાઈટે કાંઈ હુજે એમ નથી. આખું આમ અંજાઈ જાય એમ છે. સામું બધું સાધનો આવે, લાઈન થાય આવે ધોરી લાઈટું વાળાની. એ પાઇપ મેલી દીધો, કાચ બાચ સાફ કરી નાખ્યો. હવે નીકળી જશે. ખાલી ગડકાવાનું બાકી છે, ઓલી બાજુની સાઈડ જવાનું છે હવે. એ સાઈડમાં ઘડીક દબાવી દીધી હતી, કાચ આવ ભૂત થઈ ગયો હતો ધૂળમાં, એ સાફ કરી નાખ્યો. હાલો ભાઈ, જુનાગઢ પૂગી ગયો. હવે ગાડી હાંકવાની હાસી મજા આવશે. હવે આ નવા બાયપાસમાં તો ચડી ગયો. હવે વંથલી સુધી ક્યાંય ઉપાધિ નથી. ઓલા તો આમાં તો ખાડા ને ખબડા ને સિંગલ ને ફોર લાઈન ને ઘડીક, હવે આમાં એ કાંઈ ઉપાધિ નથી હવે વંથલી સુધી. હાલો ભાઈ, વંથલી પૂગવા આવ્યો. અહીં ઊભી રાખી હતી ફૂલ માથે, પાઇપ બાઇપ ને વાંસલું માંથી કાઢી નાખ્યું હતું. નીકળી ગયા. પાઇપે ભાઈ કાઢીને કઠોળામાં રાખી દીધો હતો. હવે રોદામાં તો નીકળી જાય વાહેથી. આજકાલ ઠેકાઈ આવ્યો રોદા બોદા ને બધું. તો એ જુનાગઢ પુગાણું નહીં ટાઈમે, અહીંથી ભરવાની હતી. કાંઈ વાંધો નહીં, પછી ના પાડી દીધી હતી ત્યાંથી નીકળો ત્યાં, કારણ કે ત્યાં જ આપણે મોડું થઈ ગયું હતું. હવે નીકળીએ, પૂગવા આવ્યા અહીં વંથલી પૂગી ગયા. હવે તો પૂગી ગયા, વંથલી પૂગી ગયા એટલે. હાલો ભાઈ, પૂગી ગયો. હવે મેં દઈ અંદર ડેલામાં અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.